નમસ્કાર રેશન કાર્ડ ધારક મિત્રો, જો તમારી પાસે રેશન કાર્ડ છે તો એપ્રિલ બે હજાર ને પચીસની અંદર તમને જે મળવાપાત્ર અનાજનો જથ્થો છે એના વિશેની માહિતી આજના સમાચારની અંદર વાત કરીશું, આજના વિડીયોની અંદર વાત કરીશું. તો મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં જો તમારી પાસે રેશન કાર્ડ છે તો હવે રેશન કાર્ડમાં તમને પચીસ કિલો મફત અનાજ આપવામાં આવશે, જેની અંદર એપીએલ વન, બીપીએલ અથવા તો એપીએલ ટુ અને અંત્યોદય કાર્ડ કેટેગરી હોય તો એ દરેક ખેડૂત મિત્રોને પચીસ હજાર રૂપિયા સુધીનો મફત અનાજ આપવામાં આવશે. અને એપ્રિલ બે હજાર ને પચીસની અંદર જે મફત અનાજનો જથ્થાનું વિતરણ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે, એમાં સરકાર દ્વારા કહેવામાં આવ્યું છે કે જે મફત અનાજની સાથે ઘઉં ચોખાની સાથે મિત્રો પહેલાં છે એ વધારાનું અનાજ આપવામાં આવતું હતું, પરંતુ એ હવે અનાજ આપવામાં નહીં આવે. તો આજે આપણે ઓનલાઈન માધ્યમથી છે એ step by step process check કરીશું કે જો તમારી પાસે રેશન કાર્ડ છે અને એમાં જે મળવાપાત્ર જથ્થો છે એના વિશેની વિગતવાર તમારે માહિતી અથવા તો સમાચાર જોતા હોય તો આજનો વિડીયો છેલ્લે સુધી અંત સુધી જોતા રહેજો, કારણ કે તો જ તમને ખ્યાલ આવશે. આપણે આજે ઓનલાઈન મેથડથી ચેક કરીશું કે રેશન કાર્ડ દીઠ છે કેટલું અનાજ મળવાપાત્ર રહેશે, કેટલો અનાજનો જથ્થો ગુજરાત રાજ્ય સરકાર દ્વારા પહોંચાડવામાં આવે છે. તો એના માટેનો આ વિડીયો છેલ્લે સુધી અંત સુધી જોતા રહેજો. અને જે પણ ખેડૂત મિત્રો અને રેશન કાર્ડ ધારક મિત્રો અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા છે, દરેક મિત્રોને ખાસ વિનંતી છે, ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, એના માટે તમારે ગૂગલ ઉપર સર્ચ કરવાનું છે રેશન કાર્ડ. હવે ગુજરાત રેશન કાર્ડ સર્ચ કરો તો પણ ચાલશે અને રેશન કાર્ડ સર્ચ કરો તો પણ ચાલશે. હવે અહીંયા આપણે રેશન કાર્ડ સર્ચ કરીશું એટલે કે રેશન કાર્ડની જે ઓફિશિયલી વેબસાઇટ છે, સરકાર દ્વારા ચલાવવામાં આવતી જે ઓફિશિયલી સાઇટ છે એ અહીંયા ખુલશે. હવે આ રેશન કાર્ડની જે વેબસાઇટ છે એના ઉપર તમને ખ્યાલ હશે કે જે રેશન કાર્ડ અંતર્ગત મળવાપાત્ર જે જથ્થો છે એના વિશે તમે ચોક્કસપણે તપાસ કરી શકો છો અને એના વિશે તમે છે એ ફરિયાદ પણ નોંધાવી શકો. જો તમને મળવાપાત્ર જથ્થો છે એ ઓછા પ્રમાણમાં મળતો હોય તો પણ તમે છે એ ફરિયાદ નોંધાવી શકો. તો હવે અહીંયા રેશન કાર્ડ આપણે સર્ચ કર્યું એટલે કે N F S A National Food Security Act હેઠળની જે વેબસાઇટ છે એ ઓપન થશે, એના ઉપર આપણે ક્લિક કરીશું તો એના પછીનું બીજું પેજ છે એ ખુલશે. હવે આ nfsa અંતર્ગતની જે કેટેગરી હોય એપીએલ, બીપીએલ અથવા એ વાય, અંત્યોદય અને એ એ વાય, એપીએલ વન અને એપીએલ ટુ, આ તમામ કેટેગરીઓ છે. એ તમામે તમામ કેટેગરીઓની અંદર જે મળવાપાત્ર જથ્થાનો જે વિસ્તાર છે, જે કહેવામાં આવતો જથ્થો છે એ અલગ અલગ હોઈ શકે, કારણ કે સેમ કેટેગરીમાં છે સરખું અનાજ ન મળે તો અન્ય વ્યક્તિઓ છે એ રેશન કાર્ડની અંદર જનસંખ્યાના આધારે પણ અનાજ આપતા હોય અને અમુક જે સરકાર દ્વારા જે આપવામાં આવતું, પ્રોવાઈડ કરવામાં આવતું જે સસ્તા અનાજનું જે અનાજ છે એ તમને આપવામાં આવતું હોય. તો હવે આ રેશન કાર્ડની જે ઓફિશિયલી વેબસાઇટ છે એ વેબસાઇટની અંદર તમે ચેક કરી શકો તો એ પ્રમાણે ડિસ્ટ્રિક્ટ વાઇઝ છે, જિલ્લા વાઇઝ છે, તાલુકા વાઇઝ છે, એ તમે દરેકે દરેક સ્ટેપ બાય સ્ટેપ માહિતી મેળવી શકો. તો સૌપ્રથમ આપણે રેશન કાર્ડ અંતર્ગત મળવાપાત્ર જે જથ્થો છે એના વિશે માહિતી મેળવશું. તો એના માટે તમારે અહીંયા ચેક કરવાનું છે કે તમારું જે રેશન કાર્ડ છે એમાં તમને કેટલો જથ્થો મળવાપાત્ર છે એના વિશેની એક કેટેગરી આપવામાં આવી છે. એ કેટેગરીમાં તમે છે એ સિલેક્ટ કરી અને ચેક કરી શકો છો. હવે તમારું બારકોડ વાળું રેશન કાર્ડ છે, બારકોડ વગરનું રેશન કાર્ડ છે, એ પણ તમે છે એ ઓનલાઈન ચેક કરી શકો. તો અહીંયા જે રેશન કાર્ડની ઓફિશિયલ વેબસાઇટ છે, તો અહીંયા લખેલું છે નો your એન્ટાઇટલમેન્ટ, એટલે એન્ટાઇટલમેન્ટમાં તમને જે મળવાપાત્ર જથ્થો હોય એના વિશે કહેવામાં આવ્યું છે. એમાં પણ બે કેટેગરી છે. એક તમે રેશન કાર્ડનો નંબર દાખલ કરીને ચેક કરી શકો અને બીજું છે મેન્યુઅલી રીતે. તો આપણે અહીંયા મેન્યુઅલી રીતે ચેક કરીશું. સૌપ્રથમ રેશન કાર્ડ અંતર્ગત જો એનએફએસનું રેશન કાર્ડ છે તો હા સિલેક્ટ કરશું. ગેસ કનેક્શન ધરાવીએ છીએ તો હા. જનસંખ્યા સાત જણાની છે, એક રેશન કાર્ડની અંદર સાત જણાના નામ છે તો સાત લખશું અને કઈ કેટેગરી છે તો એપીએલ વન લખશું. ત્યારબાદ અહીંયા કેપ્ચા કોડ તમારા સ્ક્રીન ઉપર જે અલગ આપેલો હોય એ તમારે એન્ટર કરવાનો રહેશે. કેપ્ચા કોડ એન્ટર કરી અને વ્યૂ ઉપર જુઓ તો તમને એપ્રિલ મહિનાની અંદર મળવાપાત્ર જથ્થો માત્ર માત્ર ઘઉં, ચોખા અને મીઠું રહેલો છે અને એ પણ તદ્દન ફ્રી, મફત, સસ્તા ભાવે અને રાહત દરે તમને જે મફત અનાજ આપવામાં આવે એમ કહી શકાય. તો રેશન કાર્ડ દીઠ તમને છે મફત અનાજનો જથ્થો આપવામાં આવશે અને એ પણ તદ્દન ફ્રી, વિનામૂલ્યે આપવામાં આવશે. એક પણ રૂપિયાનો ચાર્જ છે તમારે ચૂકવવાનો નથી. તો મિત્રો, આજે આપણે જે online step by step process check કરી કે રેશન કાર્ડ દીઠ મફત અનાજનો જે જથ્થો છે એ કઈ રીતના ચેક કરી શકાય, કેટલા રૂપિયા ભાવ લાગે છે એ પણ તમે અહીંયા જોઈ શકો. તો અહીંયા રકમ છે, ભરવાપાત્ર રકમ એ જીરો રૂપિયા દર્શાવવામાં આવી રહ્યું છે, એટલે કે આજે સાત રેશન કાર્ડ કુટુંબની અંદર સાત જે સભ્યો છે, સાતે સાત સભ્યોએ જે અનાજ છે મળવાપાત્ર હોય એમાં એક પણ રૂપિયાનો છે ચૂકવણું કરવાનું નથી.